ધાનપુર તાલુકાનામાંડવ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી રંગે ચંગે પ્રાથમિક શાળા ખાતે યોજાઈ. છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી આખા ભારત દેશમાં રંગે ચંગે રીતે રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે બાળકો દેશભક્તિના નારા, ગીતો સાથે બાળકોની રેલી યોજાઈ હતી. આઠ ને ત્રીસ કલાકે માંડવ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજને સલામી આપી, ત્યારબાદ આઝાદીની લડાઈ અપાવનાર વીર સપૂતોને યાદ કરી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા, જેમાં અવનવા બાળક ગીતો, નાટકો અને આદિવાસી ગીતો રજૂ કરી બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજના છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્રધ્વજના કાર્યક્રમમાં અને તાલુકા સભ્ય ખુમાનભાઈ નરસુભાઈ તડવીનો પુત્ર તડવી અનિલભાઈ ખુમાનભાઈ, મોટી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ, ભાઈઓ, બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો. ખેલાડીઓને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શાળાના શિક્ષકગણ, વાલીઓ, આગેવાનો, મિત્રો મોટી સંખ્યામાં પ્રાથમિક શાળાએ છવ્વીસ જાન્યુઆરી રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.